શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું ચિરાગ બેજાન દારૂવાલા. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર મુજબ દરરોજ ઘરમાં દીવો પ્રગટાવવો એ માત્ર ધાર્મિક ક્રિયા નથી, પરંતુ તે ઘરની નકારાત્મક ઉર્જા દૂર કરીને શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. સવારે અને સાંજે દીવો પ્રગટાવવો ખૂબ શુભ માનવામાં આવે છે. હવે વાત કરીએ દીવો કઈ દિશામાં પ્રગટાવવો જોઈએ. પૂર્વ દિશા સૂર્યની દિશા છે, એટલે પ્રકાશ અને નવી શરૂઆતનું પ્રતીક છે. પૂર્વ તરફ દીવો પ્રગટાવવાથી જીવનમાં ઉર્જા, ઉત્સાહ અને નવી તકો વધે છે. જો તમે ધન અને સમૃદ્ધિ ઈચ્છો છો તો ઉત્તર દિશામાં પણ તમે દીવો લગાવી શકો છો, કારણ કે આ દિશા કુબેરની દિશા છે. પરંતુ ક્યારેય દક્ષિણ દિશામાં દીવો ન લગાવો, કારણ કે આ દિશા યમદેવની માનવામાં આવે છે. દરરોજ ઘરના મંદિર કે પૂજા ઘરમાં ઘીનો દીવો પ્રગટાવવાથી દેવતાઓની કૃપા મળે છે અને નકારાત્મક શક્તિઓ દૂર રહે છે. યાદ રાખો, દીવો પ્રગટાવતી વખતે મનમાં શુદ્ધતા અને શ્રદ્ધા રાખવી સૌથી જરૂરી છે.